હા, બોટાદ નગરપાલિકાની પાછલા ઘણા વર્ષોના જેના વેરા બાકી છે એની વસૂલાતની જે ઝુંબેશ ચાલી રહી છે એના ભાગરૂપે જે મોટા બાકીદારો છે, 2 લાખથી ચાલુ કરીને 1 કરોડ ઉપરની મોટી રકમો બાકી છે, એ બાકી મિલકતોનું મિલકત ધારકોના હોર્ડિંગમાં નામ લખ્યા છે. એક રીતે અપીલ છે કે ભરી જાઓ, નહીં તો આગળની કાયદેસરની કાર્યવાહી પણ થશે. આગામી સમયમાં એના સિવાય પણ બીજા બધા પગલાં લેવાશે. એમાં કદાચ ઢોલ પીટવાનો, દાડી પીટવાનો અને જપ્તી વગેરે રૂટીન નળ કનેક્શન કાપીએ છીએ.
સાહેબ, કઈ કઈ જગ્યાએ હોર્ડિંગ્સ બોર્ડ લગાવવામાં આવ્યા છે?
અત્યારે હવેલી ચોકે લગાવેલું છે.
સાહેબ, આગામી દિવસોમાં શું પગલાં લેવામાં આવશે?
આ જે મોટા બાકીદારો છે, જો એ હવે સમય મર્યાદામાં નહીં ભરે તો પહેલાં 2-3 મોટા બાકીદારો છે એમની મિલકત જપ્તી અને વેચાણની કાર્યવાહી થશે.
મારું નામ હરેશભાઈ ધાધલ છે અને એનો સ્થાનિક રહેવાસી છું.
હરેશભાઈ, નગરપાલિકા દ્વારા જે નગરપાલિકાનો લાખ રૂપિયા કરતાં વધારે જેનો વેરો બાકી હોય, લાખ કે કરોડ રૂપિયા સુધી, એનું એક નામાવલી એટલે કે કહી શકાય કે જાહેર બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. શું કહેશો તમારી દૃષ્ટિએ?
હા, આમ ગણો તો એ ખૂબ સારો વિચાર છે, જેથી કરીને એક આ મૂકી અને મારી દ્રષ્ટિએ તો આપણે બધા વિકાસની વાતો કરીએ છીએ, આપણે બધી સુવિધા જોઈએ છે અને સુવિધાના કામો કરવા માટે જ્યારે નગરપાલિકાનો ટેક્સ બાકી હોય એ આપણે વહેલી તકે ભરી દેવો જોઈએ. અને જે કોઈ નામની યાદી મેં નથી જોઈ, પણ જે કોઈ નામની યાદી બાકી હોય એને વહેલી તકે આ ટેક્સની ભરપાઈ કરવી જોઈએ, કારણ કે સ્વાભાવિક છે કે નગરપાલિકાને આવક નહીં હોય તો એ ખર્ચ કેવી રીતે કરી શકે. તો મારી દ્રષ્ટિએ ખૂબ સુંદર વિચાર છે કે આવી રીતે નામાવલી મૂકી અને આ દરેક ટેક્સ ધારકોએ વહેલી તકે પોતાનો ટેક્સ ભરવો જોઈએ.